નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અચાનક નિધન. ત્યારે વાત કરીએ તો ગુજરાતના ત્યારે મિત્રો જાણીતા ગુજરાતી સંગીતકારનું નિધન. વિગતવાર વાત કરવામાં આવે તો ગુજરાતના જાણીતા સંગીતકાર પરસોત્તમ ઉપાધ્યાયનું નિધન થયું છે. તો મિત્રો, જણાવી દઈએ કે તેમને 90 વર્ષની ઉંમરે મુંબઈમાં અંતિમ શ્વાસ લીધા છે. વધુ મળતી વિગતો વાત કરીએ તો તેમના નિધનના ન્યૂઝથી ગુજરાતના સંગીત જગતમાં શોક ફેલાઈ ગયો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો તેમની યાદો સૌ કોઈના મનમાં જીવંત રહેશે અને તેમને વિશ્વ ગુજરી એવોર્ડ, એશિયન એવોર્ડ અને જીવન ગૌરવ પુરસ્કાર અને જીવન ગૌરવ પુરસ્કાર અને પદ્મશ્રી એવોર્ડ અનાયત થયા હતા. તો તેમનો જન્મ 15 ઓગસ્ટ 1934ના રોજ ધુલિયાના ગામે થયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.